એટલે જલારામ બાપાની એક જય બોલાવશું આપણે. જલારામ બાપાની. હવે આમ તો પરિચય દેવાની જરૂર નથી, લગભગ બધા મને ઓળખે છે. મંચસ્થ વિરાજમાન ઈસુદાનભાઈ ગઢવી, અમરીશભાઈ સાહેબ, અશોક ઓઝા સાહેબ અને અમારા સાથી મિત્રો બધાને સ્વાગત કરું છું તારાપુરમાં. તો મને બહુ ભાષણ દેતા તો આવડતું નથી, પણ સીધી સીધી મુદ્દાઓની વાત કરવામાં મજા આવે એવું છે આપણું કામ. હવે આપણે સ્થાનિક પ્રશ્નો જોઈએ તો ચાર કિલોમીટર પરિયત તળાવ, બાર કિલોમીટર કનેવાડનું તળાવ, આટલા નજીક હોવા છતાં એંસી વર્ષે આજે ગામડાઓમાં લોકોને પાણી નથી આવતું. તો આપણે હજુ સુધી આ જ કરવાનું છે. આમને જે કીધું કે ભાઈ આ ભાજપમાં વોટ નાખો, કોંગ્રેસમાં વોટ નાખો, જ્યાં કીધું એ આપણે વોટ જ નાખ્યા છે અત્યાર સુધી. હવે બદલવાનો સમય આવ્યો છે. રોજ અહીંથી આપણા બે હજારથી પચીસો છોકરા ઇકો બસમાં ભરાઈ ભરાઈને અમદાવાદ નોકરીએ જાય છે. હવે છોકરાઓની જિંદગી તમે ગણો, બાર કલાક કંપનીમાં રહે, ચાર કલાક જવા આવવાના, સોળ કલાક થયા, આઠ કલાકમાં એ છોકરા જિંદગી જીવે, ઘર પરિવાર ચલવે, ક્યાંક વ્યવહારમાં ઊભા રહે. આપણા વિસ્તારના આવા બહુ વિગત પ્રશ્નો છે. રૂબરૂ ગામે ગામ મિટિંગ આવશું, ચર્ચા કરશું. મને બહુ ભાષણ નથી ભાવતું, માફ કરજો. અને પાર્ટીનો બધાનો આભાર માનો કે મને નાની ઉંમરે પ્રમુખ પદ આપ્યું છે. સર્વેનો આભાર.
વિજયભાઈ શોર્ટ એન્ડ સ્વીટ બહુ સરસ વાત કરી.